Rajkot Ahmedabad highway પર માલિયાસણ નજીક એક ખતરનાક અકસ્માત છે તે સર્જાયો છે. આ દ્રશ્યો જોઈ શકાય છે, રિક્ષાની કઈ રીતની હાલત છે તે જોવા મળી રહી છે. માલિયાસણ નજીક જે Rajkot Ahmedabad સ્ટેટ હાઈવે છે ત્યાં અકસ્માત સર્જાયો છે ને રોંગ સાઈડમાંથી આવતા આ ટ્રકે છે કાળ બનીને જ રિક્ષાને પોતાની ચપેટમાં લીધી છે ને રિક્ષામાં સવાર 6 લોકોના ઘટના સ્થળે જ મૃત્યુ છે તે નિપજ્યા છે ને એક વ્યક્તિ છે જે રિક્ષા ચાલક હતો તેનો બચાવ કરવામાં આવ્યો છે. હવે તેને સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. તેની હાલત પણ ખૂબ ગંભીર છે તે બતાવવામાં આવી રહી છે. એટલે કે 6 લોકો રિક્ષામાં સવાર 6 લોકોએ ઘટના સ્થળ પર જ પોતાનો દમ તોડી દીધો. એ રીતનો ભયાનક અકસ્માત હતો. આ ટ્રક ચાલક છે તે પોલીસના જણાવ્યા મુજબ છે તે રોંગ સાઈડમાં આવતો હતો અને ખૂબ જ પૂરપાટ ઝડપે આવતો હતો તેવી પણ માહિતી છે તે અત્યારે મળી રહી છે. આ ટ્રકે આની પહેલાં પણ એક કાર છે તેને થોડીક ટક્કર મારી હતી, ત્યારબાદ આ રિક્ષા સાથે અકસ્માત છે તે સર્જ્યો હતો. અહીંયા જે વાત કરવામાં આવે તો આગળ રાજકોટથી અહીંયા સુધીમાં 4થી 5 કિલોમીટરનો ટ્રાફિક જામ પણ આ અકસ્માતને કારણે સર્જાયો છે. અકસ્માત એટલો ભયાનક હતો કે આ ટ્રક રિક્ષા છે આખી રોડની નીચે આવી ગઈ ને આખી રિક્ષા છે તે ટ્રક એની ઉપર આખો આવી ગયો હતો ને રિક્ષા ટ્રકની નીચે આખી ઘૂસી ગઈ હતી. રિક્ષાનો બુકડો બોલી ગયો છે તેવા દ્રશ્યો છે તે અત્યારે સામે આવી રહ્યા છે. આ દ્રશ્યો જોઈને જ ખબર પડી જાય કે રિક્ષામાં કોઈ સવાર વ્યક્તિનું કોઈ બચ્યું નહીં હોય, પરંતુ જે રિક્ષા ચાલક છે તેને અત્યારે તો એનો જીવ છે તે બચેલો છે, પરંતુ એમની હાલત છે તે ખૂબ ગંભીર છે. અત્યારે પોલીસ છે તે તપાસ કરી રહી છે, ટ્રાફિક પણ પોલીસ છે તે ક્લિયર કરાવી રહી છે અને ટ્રક ચાલક છે અત્યારે ટ્રક અકસ્માત સર્જીને ફરાર થઈ ગયો છે ને પોલીસ દ્વારા તેની પણ ધરપકડ કરવા માટે અલગ અલગ ટીમો બનાવીને પ્રયાસ છે તેને પકડવાના હાથ ધરવામાં આવે છે. કારણ કે સીધો આમાં ટ્રક ચાલકનો જ વાંક છે તે અત્યારે સામે આવી રહ્યો છે, કારણ કે ટ્રક ચાલક રોંગ સાઈડમાં આવી રહ્યો હતો અને આ રિક્ષાને પોતાની ઝપેટમાં છે તે લઈ લીધી છે અને 6 લોકો અત્યારે મોતને ભેટ્યા છે.
Rajkot Ahmedabad highway Maliyasan ગામ પાસે એક ગંભીર અકસ્માત થયેલ છે. જે ગંભીર અકસ્માતને ઘટના સ્થળ આવીને ઘટના સ્થળને જોતા ટ્રક છે જે રોંગ સાઈડ આવેલો હોવાનું જણાઈ આવે છે અને એક રિક્ષા છે જે રિક્ષાની અંદર 7 માણસો બેઠેલા હતા. 7 માણસો પૈકી 3 મહિલા હતી, જે મહિલામાં એક 7 વર્ષની બાળકી હતી અને બીજા 4 પુરુષ હતા, એમાં એક ડ્રાઈવર હતો. એ દરમિયાન હાલની જાણવા મળે છે એ પ્રમાણે 3 મહિલા અને 2-3 પુરુષોના મૃત્યુ થયેલાનું જાણવા મળેલ છે અને જે રિક્ષા ચાલક છે એ રિક્ષા ચાલકનો બચાવ થયેલ છે અને હાલ સારવાર હેઠળ છે.
હાલ જાણવા મળ્યા મુજબ નવાપુરા ગામના કદાચ છે એવું જાણવા મળ્યું છે, પૂરેપૂરી માહિતી નથી, પણ નવાપુરા નહીં છે જે નવા ગામ.
બનાવ સંદર્ભે કયા પ્રકારની કાર્યવાહી છે તે કરવામાં આવશે? શું
બનાવ જે હાલ છે એ કરીને ફરિયાદ દાખલ કરવામાં આવશે. ફરિયાદ દાખલ કરી અને ગંભીરતાપૂર્વક એની તપાસ કરવામાં આવશે.
ટ્રક ક્યાંથી કઈ જગ્યાએ આવતો હતો?
હવે એ હાલ તો જો આ ટ્રાફિક ક્લિયર થશે, ટ્રાફિકના એના નંબર પરથી એને બધી જાણ કરી, પછી કયા કયા કોના માલિકી છે, શું છે, એ બધી તપાસ કરવામાં. હાલ ટ્રક ડ્રાઈવર ફરાર છે.
બનાવ સંદર્ભે એફએસએલની મદદ લેવામાં આવશે?
હા, એફએસએલની ચોક્કસ મદદ લેવામાં આવશે.
રોનક મજીઠિયા, Gujarat Tak, Rajkot.